નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આપનો દોસ્ત, આપનો ફેવરેટ ટીચર વિપુલ પટેલ. Satyam academy માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો આપણે શીખવા જઈ રહ્યા છે standard ten science chapter five તત્વોનું આવર્તનીય વર્ગીકરણ પાર્ટ ટુ, જેની અંદર વિદ્યાર્થી મિત્રો ટોપિક છે અવ્યવસ્થિતમાંથી વ્યવસ્થિત કરવું, મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક. ક્વેશ્ચન્સ નંબર છ થી લઈ અને ક્વેશ્ચન્સ નંબર નવ એમ ચાર ક્વેશ્ચન્સ વિદ્યાર્થી મિત્રો આપણે આની અંદર શીખવાના છે. તો ચલો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર છ થી. મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની રૂપરેખા સમજાવો અથવા તત્વોના વર્ગીકરણમાં મેન્ડેલિફનું યોગદાન સમજાવો. મોટામાં મોટું યોગદાન વિદ્યાર્થી મિત્રો આધુનિક આવર્ત કોષ્ટક બનાવવામાં મેન્ડેલિફનું રહ્યું હતું. મેન્ડેલિફે એકદમ પરફેક્ટ સંશોધન કર્યા હતા, જો કે એને પરમાણુ ભારના આધારે જ ગોઠવ્યા હતા, પરંતુ એને એટલા મસ્ત ગોઠવ્યા હતા અને એને ખાલી સ્થાનોની આગાહી કરી હતી કે અહીંયા ફ્યુચરમાં કોઈ તત્વ શોધાશે અને ફ્યુચરમાં એ તત્વની સંશોધન થયું અને એ તત્વ એક્ઝેક્ટલી એ જ ખાનામાં આવ્યું. કારણ કે એ વખતે એટલી બધી સમજવા માની લો કે આધુનિક વ્યવસ્થાઓ ના હોવાના કારણે સંપૂર્ણ રીતે શોધી શક્યો નહીં, પરંતુ જો એને માની લો કે સંપૂર્ણ સાધનો મળ્યા હોત, સંપૂર્ણ જાણકારી, બીજી બી સંશોધનો થયેલા હોત તો એ આરામથી શોધી નાખત. પણ એને એની બુદ્ધિ પ્રમાણે એને જેટલું બી હતું એની અંદરથી એને સંશોધન કર્યા હતા, એ બધા જ સંશોધનો પરફેક્ટ હતા. તો ચલો શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો, મેન્ડેલિફના જે સંશોધન હતા એ કેવી રીતે એને કર્યા હતા અને કેવી રીતે એને બધાને યોગ્ય રીતે ગોઠવ્યા હતા. તો તત્વોના વર્ગીકરણનો મુખ્ય શ્રેય રશિયન રસાયણ શાસ્ત્રી દમિત્રી ઇવાનોવિચ મેન્ડેલિફને જાય છે. આ એનું પૂરેપૂરું નામ છે વિદ્યાર્થી મિત્રો, અને આપણાને આ ક્વેશ્ચન્સ એક્ઝામમાં પૂછાય તો તમારે ખાસ ધ્યાન રાખવાનું કે મુખ્ય શ્રેય કોણે જાય છે, તો રશિયન રસાયણ શાસ્ત્રી. બંને આવે, રશિયનમાંથી બી પૂછાઈ શકે ને એના નામમાં બી પૂછાઈ શકે કે કયા દેશના હતા, તો રશિયન. અને એમનું નામ શું હતું, તો પૂરેપૂરું નામ યાદ રાખજો, દમિત્રી ઇવાનોવિચ મેન્ડેલિફ. ખાલી મેન્ડેલિફ યાદ ના રાખતા, નહીં તો અહીંયા બદલી નાખી અને તમને ઉલ્લુ બનાવી શકે, ધ્યાન રાખજો. મેન્ડેલિફે તત્વોની તેમના મૂળભૂત ગુણધર્મો, પરમાણ્વીય દળ અને રાસાયણિક ગુણધર્મોના સમાનતાને આધારે ગોઠવણી કરી હતી. એને બે વસ્તુને ધ્યાનમાં રાખી વિદ્યાર્થી મિત્રો, આમ તો ટોટલ ત્રણ વસ્તુ, એક એના મૂળભૂત ગુણધર્મો જોયા, પરમાણ્વીય દળ પણ જોયું અને રાસાયણિક ગુણધર્મો પણ જોયા. એના લીધે એને અમુક સ્થાનો શું કર્યા, ખાલી રાખ્યા. જ્યારે મેન્ડેલિફે તત્વોના વર્ગીકરણના કાર્યની શરૂઆત કરી ત્યારે માત્ર ત્રેસઠ તત્વો જાણીતા હતા, સિક્સટી થ્રી તત્વો જાણીતા હતા. મેન્ડેલિફે તત્વોના પરમાણ્વીય દળ અને તેમના ભૌતિક અને તેમજ રાસાયણિક ગુણધર્મો વચ્ચેના સંબંધો તપાસ્યા. ઓક્સિજન અને હાઇડ્રોજન અતિ સક્રિય હોવાથી આ તત્વોને મેન્ડેલિફે આ તત્વોમાંથી બનતા સંયોજનો પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું તથા મોટાભાગના તત્વો આ બંને તત્વો સાથે સંયોજાઈ શકે છે. મોટાભાગના તત્વો આ બંને સાથે સંયોજાઈ શકે છે, એટલે એને એ પણ એક માર્ક કર્યું, બરાબર.
મેન્ડેલિફે અન્ય તત્વો દ્વારા બનતા હાઇડ્રાઇડ અને ઓક્સાઇડના સૂત્રોને તત્વોના વર્ગીકરણ માટેના મૂળભૂત ગુણધર્મો પૈકીના એક તરીકે ગણાવ્યા હતા. તો આજે હાઇડ્રોજન અને ઓક્સિજન સાથે સંયોજાય એટલે હાઇડ્રાઇડ અને ઓક્સાઇડ સંયોજનો બનાવે છે, એને બી એને ગુણધર્મ તરીકે લીધું હતું, મૂળભૂત ગુણધર્મ એ પણ. ચલો આગળ જોઈએ હવે. ત્યારબાદ મેન્ડેલિફે તે સમયમાં જાણીતા તત્વો માટે ત્રેસઠ કાર્ડ લીધા હતા અને પ્રત્યેક કાર્ડ પર કોઈ એક તત્વના ગુણધર્મો નોંધ્યા. તેમણે સમાન ગુણધર્મો ધરાવતા તત્વોને કાર્ડને અલગ કરીને તે કાર્ડ્સને ટાંકણી દ્વારા દિવાલ પર એક સાથે લગાવ્યા. મેન્ડેલિફે નોંધ્યું કે મોટાભાગના તત્વોને આવર્ત કોષ્ટકમાં સ્થાન પ્રાપ્ત થયું, તેમજ આ તત્વો પરમાણ્વીય દળના ચડતા ક્રમમાં પણ ગોઠવવામાં આવ્યા હતા. આ વર્ગીકરણમાં એવું અવલોકન કરવામાં આવ્યું હતું કે સમાન ભૌતિક ગુણધર્મો અને રાસાયણિક ગુણધર્મો ધરાવતા જુદા જુદા તત્વો એક જ નિશ્ચિત વિરામ પછી ફરીથી પુનરાવર્તન પામે છે. આ અવલોકનોના આધારે મેન્ડેલિફે આવર્ત કોષ્ટક નિયમ રજૂ કર્યા. મેન્ડેલિફના આવર્ત નિયમ: તત્વોના ગુણધર્મો તેમના પરમાણ્વીય દળના આવર્તનીય વિધેય છે. બસ અહીંયા પરમાણ્વીય દળની જગ્યાએ પરમાણ્વીય ક્રમાંક આવ્યું છે, એટલે બાકી બધું જ પરફેક્ટલી સાચું હતું. મેન્ડેલિફના આવર્ત કોષ્ટકમાં તત્વોની આડી હરોળને આવર્ત અને ઊભી હરોળને સમૂહ એટલે સ્તંભ કહેવામાં આવે છે. બરાબર, આ પણ એમના એમ રાખ્યું. તો આડી હરોળ જે આડી લાઈન છે એને આવર્ત કહીશું અને જે ઊભી લાઈન છે એને સમૂહ કહીશું. બરાબર, હવે મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક જોઈ લઈએ આપણે એને કેવી રીતે બનાવ્યું હતું. તો આ છે વિદ્યાર્થી મિત્રો મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક. આ સમૂહ કહેવામાં આવે છે. પહેલો સમૂહ, બીજો સમૂહ, ત્રીજો સમૂહ, ચોથો સમૂહ, પાંચમો સમૂહ, છઠ્ઠો, સાતમો અને આઠમો, એમ એને આઠ સમૂહની અંદર એને વિભાજિત કર્યા હતા. અને આ રીતે જે આડી લાઈનો છે આપણી એને આપણે કહીશું આવર્ત. તો અહીંયાથી સ્ટાર્ટ થાય, જો આ નંબર આપ્યો છે ત્યાંથી આ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ, બરાબર, એની દ્વિતીય શ્રેણી બનાવી. પછી આ પાંચ નંબર, બરાબર, એની દ્વિતીય શ્રેણી બનાવી. આ દ્વિતીય શ્રેણી બનાવવાનું કારણ હતા વિદ્યાર્થી મિત્રો કે એની અંદર તત્વોનો સમાવેશ થોડો વધારે થતો હતો. બરાબર, તો આ રીતે એને આખા તત્વોની ગોઠવણી કરી. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જે આર લખેલો છે એટલે R H, R H two, R H three એટલે તત્વોની સંજ્ઞા દર્શાવે છે. એમ તત્વોની સંજ્ઞાનું ખાનું છે આ, કે આની અંદર H, L I, N A, K આ બધી તત્વોની સંજ્ઞા કહેવાય. બરાબર, જે એને આર દ્વારા અહીંયા બતાવેલી છે. અને અહીંયા જે આડા આવર્ત છે એ અને ઊભા સમૂહ છે એનો આપણે અભ્યાસ કરી લઈએ કે એની અંદર કયા કયા તત્વો ગોઠવ્યા હતા. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જુઓ, આ ફર્સ્ટ નંબરનો સમૂહ છે, બરાબર, એની અંદર એને હાઇડ્રોજન, લિથિયમ, સોડિયમ, પોટેશિયમ આ સમૂહની અંદર તત્વો આવ્યા હતા. જ્યારે આ જે આડું આવર્ત છે એની અંદર હાઇડ્રોજનની માત્ર સંશોધન થયું હતું. જો એ વખતે તમને હિલિયમ ક્યાંય જોવા નહીં મળે, જે આધુનિક આવર્ત કોષ્ટકમાં જોવા મળશે.
બરાબર? ત્યારબાદ સેકન્ડ નંબર છે lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen અને ફોસ્ફરસ. આ બધા એમના પરમાણુ દળાંક છે, જુઓ, બરાબર? હવે અહીંયા વચ્ચે કોઈ સંશોધન નહોતું થયું તો એને અહીંયા લખ્યો નહીં. પછી તમે અહીંયા જુઓ, એને આ બીજી આ ત્રીજા નંબરની આવર્ત બનાવ્યું, ચોથા નંબરનું આવર્ત બનાવ્યું, તો એને અહીંયા કેટલાક સ્થાનો ખાલી રાખેલા છે. જુઓ, અહીંયા ખાલી રાખ્યું, અહીંયા સ્કેડમિયમ સ્કેડિયમ મૂકી દીધું, અહીંયા ના મૂકવાની જગ્યાએ અહીંયા ટિટેનિયમ મૂક્યું, અહીંયા ના મૂક્યું એને, કારણ કે આના ગુણધર્મો આના ગુણધર્મો કરતાં થોડા અલગ પડતા હતા. તો આ રીતે જે અહીંયા ખાલી સ્થાનો રાખ્યા એમાં પાછળથી સંશોધનો થયા અને એ ત્યાં નવા તત્વોની શોધ થઈ અને નવા તત્વો શોધવાની પ્રેરણા બી મળી કે એને સ્થાન ખાલી રાખ્યા તો અહીંયા કંઈક હોવું જોઈએ. તો બીજા વૈજ્ઞાનિકોએ આ સંશોધનો ચાલુ કર્યા. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો એને બધા જ તત્વો જેટલા પણ એને શોધ્યા હતા એ બધા જ તત્વોની આ રીતે એને ગોઠવણી કરી હતી, બરાબર? ચલો હવે આપણે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. પ્રશ્ન નંબર સાત છે વિદ્યાર્થી મિત્રો કે મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની કેટલીક વિસંગતતાઓ જણાવો. તો આવર્ત કોષ્ટકમાં તત્વોની ગોઠવણી દરમિયાન કેટલાક તત્વોના સ્થાન અંગે વિસંગતતા જોવા મળી, જેમાં અંશતઃ વધુ પરમાણ્વીય દળ ધરાવતા તત્વોને અંશતઃ ઓછું પરમાણ્વીય દળ ધરાવતા તત્વ કરતાં પ્રથમ મૂકવું પડ્યું હતું. અર્થાત અહીં ક્રમ બદલવો પડ્યો હતો. માની લો કોઈ આગળ આવતું હતું અને કોઈ પાછળ આવતું હતું, પણ પાછળવાળાને ઉપાડીને આગળ મૂકવું પડ્યું, ભલે એનું દળ વધારે હતું તો પણ, બરાબર? જેથી સમાન ગુણધર્મો ધરાવતા તત્વો એક સાથે ગોઠવી શકાય. તો એને ખાસ ધ્યાન રાખ્યું ગુણધર્મો ઉપર, અને એ સાચું હતું વિદ્યાર્થી મિત્રો, બરાબર? ગુણધર્મોને એ રીતે જ ગોઠવવાના હતા. દાખલા તરીકે કોબાલ્ટ નો પરમાણ્વીય દળાંક અઠ્ઠાવન પોઈન્ટ નવ યુનિટ છે, જેને આવર્ત કોષ્ટકમાં નિકલ એનઆઈ પરમાણ્વીય દળ અઠ્ઠાવન પોઈન્ટ સાત યુનિટ કરતા પહેલા મૂકવું પડ્યું. તો આના કરતા આનું વજન વધારે હોવા છતાંય, દળ મતલબ, બરાબર, વજન ના કહેતા દળ વધુ હોવા છતાંય એને આગળ મૂકવું પડ્યું. ટેલ્યુરિયમ અને આયોડિન માટે પણ આ જ રીતે બન્યું. તો મેન્ડેલિફે જ્યારે તત્વોનું વર્ગીકરણ કર્યું ત્યારે આવર્ત કોષ્ટકમાં કેટલાક સ્થાન ખાલી રાખવા પડ્યા હતા, કારણ કે તે સમયમાં આ તત્વો શોધાયા ન હતા. તો મેન્ડેલિફે આ ખાલી સ્થાનોની મર્યાદાને ધ્યાનમાં લીધા સિવાય નિર્ભયતાથી એવા તત્વોના અસ્તિત્વની આગાહી કરી જે તે સમયે શોધાયા ન હતા. એને આગાહી કરી કે અહીંયા ઇન ફ્યુચર્સની અંદર આ સ્થાન પૂર્ણ કરવા માટે બીજા તત્વો આવશે. તો મેન્ડેલિફે આ તત્વોનું નામકરણ તે જ સમૂહના તેનાથી પહેલા આવતા તત્વના નામ સંસ્કૃત શબ્દ એકા એટલે એક પૂર્વક લગાવીને કર્યું હતું. ઉદાહરણ જોઈ લઈએ આપણે એના. દાખલા તરીકે વર્ગીકરણ બાદ શોધાયેલા તત્વો સ્કેડિયમ, ગેલિયમ અને જર્મેનિયમ. મેન્ડેલિફ દ્વારા સૂચવવામાં આવેલું નામ એકા બોરોન, એકા એલ્યુમિનિયમ અને એકા સિલિકોન. એટલે એને આ રીતે આગળ એકમ લગાવી અને આ નામ આપવામાં આવ્યું હતું એને, જ્યારે એના નામ પછી પાછળથી આપવામાં આવે સ્કેડિયમ, ગેલિયમ અને જર્મેનિયમ જ્યારે શોધાયા ત્યારે.
મેન્ડેલિફ દ્વારા આગાહી કરાયેલ એકા એલ્યુમિનિયમ તથા બાદમાં શોધાયેલ ગેલિયમના ગુણધર્મો કોષ્ટકમાં આપેલ છે. પરમાણ્વીય દળ એકા એલ્યુમિનિયમનું અડસઠ છે, gallium sixty nine point seven. ઓક્સાઇડનું સૂત્ર ઈ ટુ ઓ થ્રી, ગેલિયમનું સૂત્ર જીએ ટુ ઓ થ્રી, ક્લોરાઇડનું સૂત્ર E C L three, gallium C L three, G A C L three, બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો એને જે સંશોધનો કર્યા હતા એ પ્રમાણે પરફેક્ટ હતો એ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો ક્વેશ્ચન્સ પૂરો થયો. I hope કે તમને બહુ સારી રીતે ખ્યાલ આવી ગયો હશે. ચલો હવે જોઈએ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન. ચલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર આઠ, મેન્ડેલિફના આવર્ત કોષ્ટકના ફાયદા જણાવો. તો મેન્ડેલિફે જે આવર્ત કોષ્ટક શોધ્યું એનાથી આપણાને શું બેનિફિટ થયો? તો મેન્ડેલિફે જ્યારે તત્વોનું વર્ગીકરણ કર્યું ત્યારે કેટલાક તત્વો શોધાયા ન હતા. આવા તત્વોના સંશોધન કાર્યને વેગ મળ્યો કે ભાઈ અહીંયા સ્થાન ખાલી છે તો કોક તો આવશે અહીંયા, ઇન ફ્યુચરમાં કંઈક તો થવાનું છે એવું, બરાબર? એ સંશોધન કરવાની પ્રેરણા મળી. કેટલાક તત્વોના પરમાણ્વીય દળની ફરી ચકાસણી કરી શકાય કે પરમાણ્વીય દળમાં કોઈ ચેન્જીસ તો નથી ને એમ, આ આગળ પાછળ કેમ મૂકેલું છે વગેરે વગેરે. નિષ્ક્રિય વાયુઓ જેવા કે હિલિયમ, નિયોન અને આર્ગોનનો પહેલા પણ અનેક સંદર્ભમાં ઉપયોગ થયો હતો. આ વાયુઓની શોધ તેમની નિષ્ક્રિયતા અને અલ્પ માત્રાને કારણે ખૂબ મોડી થઈ હતી, પરંતુ મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની એક વિશેષતા એ પણ જોવા મળી હતી કે આ વાયુઓની શોધ થયા પછી આવર્ત કોષ્ટકમાં કોઈ પણ પ્રકારની ખલેલ પહોંચાડ્યા વગર સરળતાથી તેમને અલગ સમૂહમાં ગોઠવી શકાયા. તો એને જેટલા પણ તત્વો ગોઠવ્યા હતા એના સિવાયનો એક એક્સ્ટ્રા સમૂહ બનાવવામાં આવ્યો જેને આપણે નિષ્ક્રિય તત્વો કહીએ છીએ. એ નિષ્ક્રિય તત્વો આધુનિક આવર્ત કોષ્ટકમાં સ્થાન આપવામાં આવ્યું, પણ મેન્ડેલિફના એક પણ તત્વને આગળ પાછળ કરવાની જરૂર પડી નહોતી. મતલબ એને જેટલા બી તત્વોની ગોઠવણી કરી હતી એ પરફેક્ટ હતી વિદ્યાર્થી મિત્રો, બરાબર? ચલો હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર નાઇન, મેન્ડેલિફના વર્ગીકરણની મર્યાદાઓ જણાવો. આજનો આપણો આ છેલ્લો ક્વેશ્ચન છે. નંબર વન છે હાઇડ્રોજનનું આવર્ત કોષ્ટકમાં સ્થાન. હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચના આલ્કલી ધાતુ તત્વોને મળતી આવે છે. આલ્કલી ધાતુ તત્વો જેમ હાઇડ્રોજન પણ હેલોજન, ઓક્સિજન અને સલ્ફર સાથે સમાન આણ્વીય સૂત્ર ધરાવતા સંયોજનો બનાવે છે. હાઇડ્રોજનના સંયોજનો છે H C L, H two O અને એચ ટુ એસ. જ્યારે સોડિયમના સંયોજનો છે N A C L, N A two O અને N A two S. તો અહીંયા તમે હાઇડ્રોજનની જગ્યાએ તમે સોડિયમ મૂકો તો જો એની સંયોજકતા એ રીતે જ રહે છે, જે ઓક્સિજન સાથે હાઇડ્રોજનની છે એ જ ઓક્સિજન સાથે સોડિયમની છે, સલ્ફર સાથે હાઇડ્રોજનની છે એ જ રીતે અહીંયા સલ્ફર સાથે સોડિયમની છે. આમ હાઇડ્રોજનના કેટલાક ગુણધર્મો આલ્કલી ધાતુ તત્વો સાથે સમાનતા ધરાવતા હોવાથી તેને આલ્કલી સમૂહ એટલે કે નંબર વનમાં મૂકવામાં આવ્યું, બરાબર?
પરંતુ હાઇડ્રોજન હેલોજન તત્વો એટલે C L two bromine iodine, chlorine bromine iodine, astatine એ બધા આવશે એની અંદર, જેમ દ્વિપરિમાણીય અણુ એચ ટુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે. તો એ દ્વિપરિમાણીય સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે એચ ટુ સાથે. હાઇડ્રોજન હેલોજન તત્વોની જેમ ધાતુઓ તેમજ અધાતુઓ સાથે સંયોજાઈને અનુક્રમે આયોનિક તેમજ સહસંયોજક બંધ બનાવે છે. એટલે એના ગુણધર્મો સીએલ બીઆર આઈની સાથે પણ મળતા આવતા હતા અને આગળવાળા સમૂહની સાથે પણ મળતા આવતા હતા. આમ હાઇડ્રોજનના કેટલાક ગુણધર્મો હેલોજન તત્વ સાથે સમાનતા ધરાવતા હોવાથી તેને હેલોજન સમૂહમાં પણ મૂકી શકાય છે, બરાબર? એવું અત્યારે હાલ લખેલું છે વિદ્યાર્થી મિત્રો, હજુ આગળ ધ્યાન રાખજો. ટૂંકમાં આવર્ત કોષ્ટકમાં હાઇડ્રોજનનું સ્થાન ચર્ચાસ્પદ અને વિવાદાસ્પદ રહ્યું. મેન્ડેલિફને સમજો એવા ક્વેશ્ચન્સ કરવામાં આવે કે આને શા માટે અહીંયા જ મૂકેલો છે, બરાબર, એને હેલોજન તત્વો સાથે કેમ નથી મૂકેલો? તો એની કેટલાક જવાબો સમજો કે સંપૂર્ણ રીતે સ્પષ્ટ રીતે મળતા ન હતા. તત્વ hydrogen Na plus H minus sodium hydride, બરાબર, સીએ પ્લસ એચ માઇનસ અને આ ટુ આ રીતે આવશે, બરાબર, તો કેલ્શિયમ હાઇડ્રાઇડ. અધાતુ સાથે સહસંયોજક સંયોજનો બનાવે છે C H four methane, N H three ammonia, H two O પાણી. ક્લોરીન સાથે Na plus Cl minus. આ જ રીતે જો ક્લોરીન સાથે, જેમ અહીંયા હાઇડ્રોજન સાથે છે એમ અહીંયા ક્લોરીન સાથે છે, અહીંયા સીએ સીએલ ટુ બને છે તો અહીંયા એચ ટુ બને છે, બરાબર. તો એક કેલ્શિયમ હાઇડ્રાઇડ બી બનાવે છે અને કેલ્શિયમ ક્લોરાઇડ. તો એ ક્લોરીન જેવી પણ રચના બનાવી શકે છે. જેમ આપણે આગળ સરખામણી કરી હાઇડ્રોજનની સોડિયમ સાથે, એ રીતે હાઇડ્રોજનની જો આપણે ક્લોરીન સાથે સરખામણી કરીએ તો પણ એના ગુણધર્મો સમાન આવે છે, બરાબર. સીસીએલ ફોર અને એનસીએલ થ્રી આ અધાતુ તત્વો સાથે એની સરખામણી કરી છે. સમસ્થાનિકોનું સ્થાન જોઈએ હવે વિદ્યાર્થી મિત્રો, તો મેન્ડેલિફે તત્વોનું વર્ગીકરણ કર્યું તે પછી લાંબા સમય પછી સમસ્થાનિકો શોધાયા, ત્યાં સુધી શોધાયા નહોતા. સમસ્થાનિકો એક જ તત્વના જુદા જુદા પરમાણુઓ કે જેમના પરમાણ્વીય ક્રમાંક સમાન પરંતુ પરમાણ્વીય દળ અસમાન હોય તેવા તત્વોને એકબીજાના સમસ્થાનિકો કહે છે. ક્રમાંક સરખો હોય વિદ્યાર્થી મિત્રો, એટલે સાત નંબરનો હોય તો સાત નંબરનો જ હોય, પણ એના દળ જુદા જુદા હોય, બરાબર. જેમ કે કાર્બનની અંદર આવી વિશેષતા તમને જોવા મળે છે અને એ હતું ન્યુટ્રોન કણોના કારણે કે એક જ કાર્બન તત્વ છે, પરમાણુ સર પરમાણુ અંદર પ્રોટોન ઇલેક્ટ્રોન સરખા છે, પણ ન્યુટ્રોનની સંખ્યા જુદી જુદી હતી અને ન્યુટ્રોનની સંખ્યા જુદી જુદી હોવાના કારણે પરમાણુ ક્રમાંક સેમ રહ્યો પણ પરમાણુ દળાંક બદલાઈ ગયો. કોઈ પણ તત્વના સમસ્થાનિકોના રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે, પરંતુ તેઓના પરમાણ્વીય દળ જુદા જુદા હોય છે. આમ બધા જ તત્વોના જુદા જુદા સમસ્થાનિકો મેન્ડેલિફે સૂચવેલા આવર્ત નિયમનું ઉલ્લંઘન કરે છે. આથી સમસ્થાનિકોને આવર્ત કોષ્ટકમાં સ્થાન આપવું લગભગ અશક્ય બન્યું, કે આને અંદર આપણે સ્થાન આપવું કે ના આપવું, તો આપી શક્યા નહીં. તત્વોના પરમાણ્વીય દળની અનિયમિતતા. એક જ તત્વથી બીજા તત્વ તરફ આગળ વધતા પરમાણ્વીય દળમાં વધારો અનિયમિત હતો, બરાબર? એમ કોઈ ક્રમ નહોતો. માની લો કોઈ પાંચ હોય તો પછી સીધો આઠે આવે, પછી આઠ પોઈન્ટ પાંચે આવે, પછી સીધો દસે આવે, પછી દસ પોઈન્ટ એકે આવે. તો આ રીતે અનિયમિતતા હતી. આથી અનુમાન લગાવવું મુશ્કેલ થઈ ગયું હતું કે કોઈ પણ બે તત્વોની વચ્ચે બીજા કેટલા તત્વો શોધી શકાય અને ના શોધી શકાય, બરાબર? તો એ એક પ્રોબ્લેમ હતો. તો આ બધી એક આધુનિક એની જે મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક હતું એની મર્યાદાઓ હતી. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો ક્વેશ્ચન્સ નંબર નવ પૂરો થયો, એની સાથે આપણો પાર્ટ ટુ પૂરો થયો. I hope કે આજે ચલાવેલા બધા જ ક્વેશ્ચન્સ બહુ સારી રીતે આવડી ગયા હશે તમને. હવે વિદ્યાર્થી મિત્રો આપણે પાર્ટ થ્રીની અંદર મળીશું નવા વિડીયોમાં, નવા લક્ષ્ય અને નવા ધ્યેય સાથે આગળ વધીશું. જય હિન્દ, જય ભારત.